સુરત શહેરમાં આવનારી દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખી નાગરિકોને શુદ્ધ અને ગુણવત્તાયુક્ત ખાદ્ય પદાર્થો મળી રહે તે માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોતના માર્ગદર્શન હેઠળ ભેળસેળની તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ.એસ. સોનારાના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમે સુરત મહાનગરપાલિકાના ફૂડ સેફ્ટી અધિકારીઓ સાથે મળીને વિશેષ તપાસ અભિયાન હાથ ધર્યું હતું. અભિયાન દરમિયાન પુણા ગામ યોગી ચોક નજીક ગજાનંદ સોસાયટી વિસ્તારની ખોડિયાર ડેરી અને સૌરાષ્ટ્ર ડેરી પર રેડ પાડવામાં આવી હતી. તપાસ દરમિયાન ખોડિયાર ડેરીના સંચાલક અશોકભાઈ લાલજીભાઈ સોલંકી પાસેથી 60 કિલો શંકાસ્પદ માખણ અને સૌરાષ્ટ્ર ડેરીના સંચાલક જીતેનભાઈ કાળાભાઈ ઠુમ્મર પાસેથી 20 કિલો શંકાસ્પદ માખણ મળી આવ્યું હતું. તે ઉપરાંત 70 કિલો રો મટીરિયલ અને ક્રીમ પણ જપ્ત કરવામાં આવ્યું હતું. કુલ મળીને અંદાજે 36,000 રૂપિયાનો જથ્થો કબજે કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાની ટીમ સ્થળ પરથી શંકાસ્પદ માખણના સેમ્પલ લઈને લેબ ટેસ્ટિંગ માટે મોકલ્યા છે. જો નમૂનાઓ ફેલ થશે તો સંબંધિત ડેરી સંચાલકો સામે કાયદાકીય કાર્યવાહી હાથ ધરાશે. દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને નાગરિકોને ભેળસેળ મુક્ત અને ગુણવત્તાયુક્ત ચીજ વસ્તુઓ ઉપલબ્ધ થાય તે માટે સુરત પોલીસ તથા મ્યુનિસિપલની સંયુક્ત ટીમનું વિશેષ અભિયાન આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે.